રૂપારેલ ગામે માટી મેટલ રોડનું ભ્રષ્ટાચાર કર્યાનું ગ્રામજનોનો આક્ષેપ. દાહોદ જિલ્લામાં મનરેગા યોજના કૌભાંડોની તપાસ ટીમની રચના કરવામાં આવી હતી, પરંતુ તપાસ ટીમ બહાર કેમ ના લાવ્યા તેવી ગ્રામજનોમાં ચર્ચાઓ. દેવગઢ બારિયા તાલુકાના રૂપારેલ ગામમાં માટી મેટલ રોડનો મોટો પાયે ભ્રષ્ટાચાર આચરવામાં આવેલ હોવાનું ગ્રામજનોના આક્ષેપો, જેમાં મોટા પાયે ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોવાનું બહાર આવતા ખળભળાટ મચી જવા પામ્યો. જે રૂપારેલ ગામ આવેલ પટેલ ફળિયાથી સ્મશાન સુધી માટી મેટલના ચાર રસ્તા રેકર્ડ ઉપર ઓનલાઈન બતાવવામાં આવ્યા છે. જે ચાર રસ્તાઓ જેમાંથી સ્થળ પર એક પણ રોડનું કામ કરેલ નથી અને જે તે જગ્યાએ એક પણ કાંકરી પણ નાખેલ નથી. રૂપારેલ ગામના લોકોની દર્દનાક પરિસ્થિતિ છે કે સ્મશાને જતા બહુ જ તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે. જે તે સર્વે નંબરની જમીનમાં માટી મેટલ રોડ મંજૂર કરવામાં આવેલ છે, જે જમીનના મૂળ માલિકને પણ ખબર નથી. તેમની જાન બહાર આ માટી મેટલ રોડ બતાવવામાં આવ્યો છે. તે જે તે વખતના સરપંચ દ્વારા માટી મેટલના રોડનું કામ કરેલ છે તેવું બતાવવામાં આવેલ છે. જેમાં જમીનમાં હાલ ખેતી થયેલ હોય તે જમીનમાં સ્મશાન યાત્રા તે ખેતરની અંદર થઈને લઈ જવામાં આવે છે, તેમાં પણ તકલીફો પડતી હોય છે. આ અગાઉ ભ્રષ્ટાચારની દાહોદ જિલ્લામાં તપાસની ટીમ મૂકવામાં આવી હતી, પણ ટીમ દ્વારા કઈ રીતે અને ગામની અંદર કઈ જગ્યાએ તપાસ કરવામાં આવી તેની પણ ગ્રામજનોને ખબર નથી. તો શું આ તપાસ ટીમ માટી મેટલ રોડનો ભ્રષ્ટાચાર હોવા છતાં કેમ છુપાવવામાં આવ્યું તે પણ એક ચર્ચાનો વિષય બન્યો. સાથે આ તપાસ ટીમ દ્વારા કઈ રીતે અને કેવી રીતે તપાસ કરવામાં આવી તેનો જવાબ ગ્રામજનો માંગી રહ્યા છે. અને રૂપારેલ ગ્રામ પંચાયતમાં માટી મેટલ રોડ સહિત કામોની સચોટ તપાસ થાય અને ભ્રષ્ટાચાર બહાર આવે તેમજ કાયદેસરની કાર્યવાહી થાય તેવી ગ્રામજનોની માંગ છે. TV 18 news network સાથે રિપોર્ટર ઇમરાન શેખ, દેવગઢ બારિયા.
આજ રોજ અહીં દેવગઢ બારિયાના રૂપારેલ ગ્રામ પંચાયતની અંદર રૂપારેલ ગામની અંદર મરણ થયેલ હતું. ત્યાં જે તે સર્વે નંબર અડતા છે એ લોકોને વગર પૂછીએ, એમને પૂછ્યા વિના માટી મેટલ રોડનું કામ કરવામાં આવ્યું છે. એની અંદર એક પણ કાંકરો નથી નાખવામાં આવ્યો કે નથી રેતી નાખવામાં આવી નથી કે કપચી નાખવામાં આવી. તો માટી મેટલ રોડ સરપંચ દ્વારા સરપંચના ચોપડે ચાર વખત રોડ બોલે છે અને ઓન પેપર સરકારશ્રી દ્વારા આવી નાની મોટી લોકોને, ગામ લોકોને તકલીફ પડે એની યોજનાઓ આપવામાં આવે છે, પણ એ સરપંચ દ્વારા ભ્રષ્ટાચાર કરવામાં આવે છે અને ચાર વખત રોડ બોલે છે. સર્વે નંબરવાળાને કે જમીન માલિકને આ બાબતની ખબર નથી. અત્યારે તમે જુઓ કે ચોમાસાની અંદર કે શિયાળાની અંદર 4થી 5 કે 20થી 25 મરણ થાય છે ગામની અંદર, તો એ એક એક જ રસ્તે લાવવામાં આવે છે મરણ સબને. તો ત્યાં એ લોકોને ખબર નહોતી હતી કે અહીં રોડ સરકે છે, એના માટે પોતાના સર્વે નંબરની અંદર ખેતી કરવામાં આવે છે. એ ખેતીનું અત્યારે લાખો રૂપિયાનું નુકસાન થઈ રહ્યું છે. ઠેઠથી લગભગ 1થી 1.5 કિલોમીટર અંદર જે ખેતી કરવામાં આવે છે સર્વે નંબર માલિકની, એમાં જે ખેતી કરે છે એની એટલું નુકસાન આવે છે કે ટ્રેક્ટર સરકે લાકડો મૂકવા માટે ટ્રેક્ટર આવે છે, પછી પબ્લિક સરકે આડા ધૂળ એ પણ ખેતી બગડવામાં આવે છે, એટલે લાખો રૂપિયાનું નુકસાન થાય છે. તો સરકારશ્રીને અમારી એટલી વિનંતી છે કે આ રોડની જે રોડ ચાર બનાવવામાં આવે છે માટી મેટલ પટેલ ફળિયા સુધી, પટેલ ફળિયાથી શમશાન સુધીના જે ચાર રોડ બોલે છે એનું અમારે માટી મેટલ છે એની તપાસ, સચોટ તપાસ થવું જોઈએ. તપાસ અગાઉ થઈ ગયેલી છે, પણ કેવી તપાસ થઈ અમને ખબર નથી, તો આની સચોટ તપાસ થવું જોઈએ. આ માટી મેટલ રોડ અમને ખબર નથી અને ગામ લોકોને બધી ખબર છે કે અહીંયા રોડ નથી. અમે તમને વિડીયો અગાઉ બી મૂકેલો છે વિડીયો કે અહીંયા રોડ નથી, તેમ છતાં રોડ ઓન પેપર પર બતાવવામાં આવે છે, તેના સરપંચ દ્વારા પૈસા ચાવ કરી દેવામાં આવે છે.
આપનું નામ?
મહેન્દ્રભાઈ રમણભાઈ રાઠવા.